પરિણા એટલે પરેશાની થોડીક રહેવાની એમાં કાઈ હા સંસારમાં આવ્યા છો દરિયામાં પીડ્યા છો એટલે મગરમસ્થી બીવું નહીં સંસાર મહાસાગર છે હા તકલીફ રહેવાની ભાઈ આ એક જણો પ્રોગ્રામમાં આવડીતે ભાઈ બાપુ બપોરે બેઠો બપોરે હો બપોરે દાયક પત્રિકા ભાઈ પત્રિકા ક્યાં છે આમ પત્રિકા વાંચતો થા આપડે આમ ઓહો હો

અરે કે પણ પૂજાભાઈ ને બધા મહેમાન આવવાના છે ના પાડી નથી આવવાનું જવાનું થતું હું ક્યાં કહું છું પણ આને આવવાનું મન બહુ પ્રોગ્રામમાં આવવાનું સારું કેદી પાછા લાઈવ સાંભળ્યું નકર બંસી વાળા તો ગમે ત્યાં શેડ્યુ મોકલે જ છે આ રામભાઈ આ વિડીયો વાળા અમારી વેલ્યુ કાઢ નાખ્યો હા વીસ વી રૂપિયામાં રેકડીમાં મળી બાપુ હમણાં તો શિવરાત્રિના મેળામાં એક જણો કેસેટો વેચતો બે કીર્તિદાન માં માયો યાર મફા અરે તને એરું આપણે હાવ હાવ હા સીટી હતું હાઉ છે ઓલો પાછો બેઠો એની પત્નીને કહે હા એક્ચ્યુલી હા મામા મહિનો ચાલે છે તમારે મોસાળમાં જવાનું છે ને છોકરાઓને લઈને આટો મારી આવો તમ તારે અને આમ જો જો આ તારા મમ્મી માટે સાડી લેતી જા તારા ભાઈ માટે સૂટનું કાપડ લઈ આવ્યો છું તો તમારે જવું હોય તો તમ તારે પ્રોગ્રામમાં જાય જો કડીક ટર્ન મારી ફ્લાઇટ પાછી પૂરી પણ આમ જો હાડા જોડાની માથે જો પાંચ મિનિટ ગઈ ને તો ટકો તોડી નાખીએ અરે તો હવે અગિયાર પાસો વાસ ખાલે માળેને ભય આવો વાસ એ સાડા અગિયાર નું આવ્યો તો ખરો પોગ્રામ પણ ગગનભાઈને એવી જમાવટ થઈને એવું ગાયું દોઢ વાગે રાઉન્ડ પૂરો થયો અને ઓલાને ક્યારે ખબર પડે કે હાલ હાલે દોઢ વાગે હા લેલા સાડા અગિયારે ઘેરે પોગવાનું એનામ પૂજાભાઈ દોઢ છ હોય જેમ વીજળી હબાકા મારે મેં ઘરવાળી આમ આંખ વિશે તો હબાકો મારે અને હું ભીરે બહાર નીકળ્યો પણ પાછો શિવનો ભગત હો નમામી સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિર્યમ સીધા આકાશ મહાકાશ વાસમ હે મહાદેવ હે મહાદેવ હે મહાદેવ મહાદેવ પ્રોગ્રામમાં જ હતા એ આવેલા પ્રોગ્રામ એ મારી છે હું છે હું હાથ કર માગી લે શું વરદાન જોવે પણ મારા ડાયરો પૂરવા પાછો તકલીફ પડે માયાભાઈનો રાઉન્ડ ચાલુ છે બોલ બોલ હું તું માગી વરદાન આપું ફટાફટ બોલ એ કે વરદાન કઈ નથી જોતું આ વર નું ધ્યાન રાખવા ઘડી દામ તમારી પાસે રાખો મારા ઘર હું આવો પ્રભુ બીજું કાંઈ નહીં મહાદેવ મારા ઘર હું ધ્યારે હાલો ત્યાં મારે શું કરવાનું બસ હું દરવાજો ખગડાવું દરવાજો ખોલે ત્યાં હું ત્યાં આડા ઉભા રહ્યો પેલો ઘા ઝીલી લ્યો કારણ કે તમારે જટા મોટીને ઘા ઝીલી એકો

ભજો જીવ દિન રાત એ શ્રાવણ મહિના પૂરતો ભજવા જેવો દેવ નથી ચોવીસ કલાક ભજવા જેવો દેવ છે અને પાછો ભીનો છે કોરો નહી ભેજાળો છે ભેજાળાને આપણે ઘણી વાર એમ કે છે ભાઈ એને તો બહુ મોટું ભેજ ભેજો એટલે બુદ્ધિ નહીં ભેજાળો એટલે એને એના એના ભેજા માં નિયંત્રણ કરુણા ના હું નીકળતા હોય કોક નું દુઃખ જોવે તો માણસ ભીનો થઈ જતા હોય એને ભેજાળો કહેવાય અને જે કોઈ સારું કાર્ય કરવું એ એ એ બુદ્ધિનો વિષય જ નથી એ કેવળ ને કેવળ ભેજનો વિષય છે અને દિલનો વિષય છે બધારો બધારો મારો કહેવાનો મતલબ એટલો છે કે આ આ કોઈ પણ એવી ભાવના જ્યારે પ્રગટ થાય આ રાણા બાપા અને તેર જણા જાત્રાએ જાય ફરીવાર દોહરાવું અને જેના જેના જ્ઞાતિવાદ હોતો નથી સાંભળજો પવિત્રતાની અંદર કોઈ દી જાત્રા એ જા પાકિસ્તાનની પોલીસને પકડે એ વખતે આજથી એકસો વર્ષ પહેલા એને મા હિંગળા સપનામાં આવે જો વારો તારો હતો એના સપનામાં ના આવ્યો અને સવારમાં ઉઠીને જાય પોલીસ સ્ટેશને જાય તો માતાજીએ જે એમ કહેવાય સિન્હો આપેલા એ જ વ્યક્તિઓ ત્યાં મળી અને રહીમ ચાચો એને એમ કહેવાય ચાર દી ત્રણ ચાર દી પોતાના ઘરે રાખે અને હિંગળાજની જાત્રા કરાવે અને બાપુ તારીખ ત્રેવીસ ત્રણ બરાબર ને મારી તારીખ હા છે અઢારસો ને બાણું ની અંદર અઢારસો બાણું તારીખ ત્રેવીસ ત્રણ અને સોમવારના દિવસે એમ કહેવાય કે મા હિંગળાજની અને એ જ ત્રણ અને બે હજાર પંદરમાં માં અહીંયા જો પાછી પ્રગટ થતી હોય છે અને મા ઇંગ્લાજ યાત્રા કર્યા પછી એમ કે ભાઈ આવી ગઈ તેર માલી બાર નીકળી જાય ને એક નીકળે આકડો મન ગમ્યો છે બાર માલી તેર બાર જણા તો રસ્તામાં ને ત્યાં પહોંચે ત્યારે એ એ પોતાના દેહના ત્યાગ થઈ જાય અને આને માં હિંગળા જેમ પૂછે કે હું તને જીવતો તો અહીંયા પોગાડી તું શું કરે કે માં તારી સ્થાપના ત્યાં કરું અને એક આ વિસ્તારનો દીકરો માં તારી પાસે પ્રતિજ્ઞા લે કે હું જીવતા સમાતી લે અને આ બાજુનું જ ગામ રાણા પણ ને કાળાપણ હા અને અમૃતાલયન ની બાજુમાં આ દાદાની સમાધિ છે રાણા બાપાની સાહેબ અને જીવતા સમાધિ તો સંતોને ખબર હોય જીવતા સમાધિ કોણ લઈ શકે પામી ગયેલો આત્મા હોય ને સાહેબ આજની તારીખે મેં હમણાં વાત મને ભાઈ કરતા હતા કે આજની તારીખે ત્યાં કોઈ શ્રદ્ધાથી ભજે અને જો એનું કામ જો સિદ્ધ ન થાય તો તે જીવતા સમાધિ અને ચેતન સમાધિ કહેવામાં આવે વાલા હે કહેવાનો મતલબ આ બધું મફત નથી મળતું કાંઈક ગુમાવવું પડે છે

બસો બસો ઉપાડ લીધે સજા ન થાય એને તો એટલું જ કે હવે પછી મારતો નહીં બસ આ વીરપ્પન ને થોડી ફાંસી મળે આ આ જેટલા જેટલા જે જે સિમ્બલ ની ખીણ માલી છે અત્યારે તો એમાં પોલિટિક્સ માં ઘણા આવી ગયા એક બે જણા એને એને ક્ષમા હોય કે ભાઈ તને હવે તું બીજું કહે જ નહીં બાકી શાંતિથી જીવવા દે એને માટે આ રાવણ ને એને થોડા ક્ષમા કરી ભગવાને પોતાને કારણ કે પરાકાષ્ટ પોગી ગયેલા માણસ એ હું તણકો થોડી પીન રાવણ ક્યાં આ ઘણા ઘણા દિયા છે આ બાજુ તો નથી મૂળ વાત કરતો તો ન્યા આવું આ બાજુ તમારે બહુ ઓછું છે હા પિતા છે તો વીઆઈપી પિતા છે કારણ કે દીવ નજીક રહ્યું ને છોડો વાત એ બાપ હું પીવાનો વિરોધી નથી કોઈ પિતા એનો મને શું મારે શું લેના દેના પણ સમાજ વચ્ચે બેઠા છે ત્યારે સમાજનું હિત થાય એવું ન બોલ્યું તમારી અમારી જીભુમાં કીડા પડે બાપુ એકલા જો રૂપિયા જામણ કોકને વખાણ જ કરીએ ને તો એમને ગમે ને પણ મારા બાપ હું સાથી ઠોકીને તમને કહું તમને આ યુવાનો બેઠા એને સાથી ઠોકીને કહું કે મન ભાવે એમ રૂપિયા ઉડાડજો મન ભાવે અહીંયા ફરવા જાજો મન ફાવે એવી ગાડીઓ હાકો મને કોઈ લેના દેના નથી પણ એક નાની ફૂદડી મારી કોઈપણ જાહેરાત હોય ને બાપુ એમાં ફૂદડી આવે હમણાં હું છાપું વાંચતો તો ને એમાં જાહેરાત હતી કે પાંચ લાખ રૂપિયા ભરીને મરસીડી લઈ આવો મને ઉપડ્યું કે મરસીડી વાળા થઈ જાય ને પણ મેઠે ફૂદડી ફૂદડીમાં લખેલું કે બે વર્ષ પછી દર મહિને અઢાર લાખનો હપ્તો આવશે અરે મેં તારી મરસીડી જાય ને ફૂદડી મારી નાખે એમ હું અહીંયા જાહેરમાં એમ કહું કે મન ફાવે એવું ખાવ મન ફાવે એવું પીવો તમામ કમાણી તમારા પોતાની હોવી જોઈએ તમારા બાપની નો હોવી જોઈએ પછી ખબર પડે એ તાકાત સરળતાથી જીવે અને સરળતા જે પામી જાય એને નારાયણ ને મળવું પડે વાત ફાઈનલ એનો એક નાનો દાખલો મને બે વાર અહીં ફરમાય છે આવે એટલે કહું બાપુ આ ધરતી નો માલિક રાવણ બન્યો જે રાવણ જાજુ જીવ્યો છે છે રામ બહુ મોટો મોટો ઘણો ઘણો એટલે ઘણો તો દહ માથા થઈ ગયા હોય ને ધીરે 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 મોટા થાતા થતા પડકે ફૂટ્યા હોય ઘણા નથી માથા ફૂટતા બાપુ ઘણા બે માથાળા નથી આપણું એક છે તો ત્યાં ભટકાડીને ઉભા હોય એક ભાઈને મેં પૂછ્યું મેં કીધું માથે પાટો કેમ બાંધ્યો મને કે તમે ઉનાનું બસ સ્ટેન્ડ જોયું છે મેં કીધું હા બસ સ્ટેન્ડની બાજુ મેં બોલું ટીસી છે એ જોયું મેં કીધું હા એ ટીસી પાસે આવડો ખિલ્લો છે એ જોયો મેં કીધું હા મને કે મેં નહોતો જોયો સીધું કે ને ખીલાય રે માથું ભટકાવે પણ અમુક આપણે વાળી લઈ જાય ઠેટ ઉના ઠેટ પોગાડે ઉના ઉના છે ટાઢા નહીં જ દિયાશ ને લગભગ બધા ઉના